તો કેમ છો મારા કલેજાઓ? તમારા બધાનું સ્વાગત છે કે મારા નવા બ્લોગમાં. તો તમે બધા મજામાં જ છો એટલે જ મારા બ્લોગમાં આવે બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો આપણે છે ને ભાઈ અત્યારે રોંઢાનો સમય થઈ ગયો. કેટલા વાગ્યા ખબર છે? 4, 4:30 થઈ ગયા. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. ક્યાં જવાનું છે ખબર છે? નથી ખબર? હાલો હું કહી જાઉં. આપણા બે ભાઈબંધ આવે છે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને, એટલે એના સ્વાગત માટે જવાનું છે. ક્યાં? સ્વાગત માટે. અને ફૂલ મોજ કરવાની છે. આપણા ભાઈબંધો આવે છે. જાડી મેં ફોન કર્યો હતો એ કે હું આડે આવું જ. એટલે આપણા બધા કલેજાઓ આવે ને પછી આપણે જવાનું છે ને મોજ એક નંબર કરવાની છે. તો તમે કન્ટિન્યુ બના રહેજો. અને હા, ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વાળ બાળ ને બધું એક નંબર થઈ ગયું. અને હા, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બ્લોગ પૂરો જોજો તો જ મજા આવે, બાકી મજા નહીં આવે. તો હાલો અત્યારે છે ને આપણે બધા ભાઈબંધ આવે પછી મળીએ. હાલો બના રહેજો, ભાગી નહીં જતા. તો હાલો જઈએ અત્યારે. છે ને આપણે પરફ્યુમ છાંટી લે, એક નંબર મજા આવી જાય. આમ જોઈ લો, ઘટવું ન જોઈએ. ભાઈ હવે છે ને ગામમાં પૂગી ગયા અને આર્મી વાળા આવી ગયા. પોલીસ હેડ છે, હવે એક વાર જઈએ. અને પવનના વાળે રહેતા નથી. ભાઈ આવે ને કારખાને. હા ભાઈ, લાલભાઈ ને આપણે લઈને વહી આવ્યા કારખાનેથી અને આવે છે ને પોલીસ હેડમાં જઈએ. ચાલો આપણે એક વાર જઈને મળીએ. ઓય શૈલા, ઓય.
इस देश की धड़कन है, हर दिल का हम प्यार माँ की तड़पन है। हम फौजी इस देश की धड़कन है, हर दिल का हम प्यार माँ की तड़पन है। पूरा करने चले हर वचन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों।
તો ભાઈ હવે છે ને ડિસ્કો કરીને વહી આવ્યા ને જોરદારની મજા આવી ગઈ, કાંઈ ઘટે નહીં એમ. એટલે આવો એક નંબર હો. પણ કેટલા વાગ્યાના? લગભગ 6 વાગ્યાના ડિસ્કો કરતા હતા, અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 11:30 થઈ ગયા. હું 11:30. લાલભાઈ મજા આવી ગઈ? ઘટે નહીં એમ. ડિસ્કો કર્યો તો હા ના તો બેલ.
હા.
હા એમ ભાઈ, મેં ડિસ્કો કર્યો તો મેં ડિસ્કો કર્યો, તે કર્યો તો ડિસ્કો ને. હા ભાઈ, ડિસ્કો જ નથી કરતો. આપણે ફૂલ મોજ કરી લીધી જેમ ભાઈ મજા આવી ગઈ, પણ કાંઈ ઘટીને એમને પબ્લિક એક નંબર હતો. તો ભાઈ હવે છે ને 11 વાગી ગયા ને આપણે અહીંયા બ્લોગ આપણે થોડી વારમાં પૂરો કરી નાખ્યું. તો હાલો હવે છે ને બ્લોગ આપણે પૂરો કરી નાખ્યા અહીંયા. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને હા, ચેનલમાં નવા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ.